ધારપુર મેડિકલ કોલેજમાં રેગિંગ કાંડમાં 13 વિદ્યાર્થીઓના કોર્ટે જામીન મંજૂર કર્યા છે. પાટણમાં ધારપુર મેડિકલ કોલેજમાં થયેલા રેગિંગ કાંડમાં મૃતક સુરેન્દ્રનગરના વિદ્યાર્થી અનિલના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં તેનું હાર્ટ એટેકથી મોત થયું હોવાનું સામે આવ્યું છે. સાથે પેનલ ડોક્ટર દ્વારા સતત ટોર્ચરથી હાર્ટ એટેક આવ્યાની શંકાઓ પણ જણાવવામાં આવી છે. ધારપુર મેડિકલ કોલેજમાં એમબીબીએસ પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થી સુરેન્દ્રનગરના જેસરાના 18 વર્ષીય અનિલ મેથાણીયાનું તેના સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા રાત્રે હોલમાં બોલાવી કલાકો સુધી રેગિંગ કરતા તે અચાનક ઢળી પડ્યો હતો અને બાદમાં તેનું મોત થયું. રેગિંગ મામલે પોલીસે 15 વિદ્યાર્થીઓ સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. પાટણની સબજેલમાં તેમને મોકલાયા હતા. ત્યારબાદ વાત કરીએ તપાસ અધિકારી પીઆઈ પીજે સોલંકી દ્વારા આ કેસમાં મૃતકનું પેનલ ડોક્ટર પાસે પોસ્ટમોર્ટમ કરાવી રિપોર્ટ આવે ત્યાં સુધી તપાસનો દોર તેમણે શરૂ કર્યો હતો, જેમાં 30થી વધુ નિવેદનો બાદ કમિટીનો રિપોર્ટ, પોસ્ટમોર્ટમ રિપોર્ટ, એફએસએલનો રિપોર્ટ, સાયબર સેલનો રિપોર્ટ મેળવીને ચાર્જશીટ તૈયાર કરી કોર્ટમાં રજૂ કરી હતી. ચાર્જશીટ રજૂ થયા બાદ 15 એપ્રિલ 5 વિદ્યાર્થીઓએ કોર્ટમાં જામીન અરજી મૂકી હતી, જેમાંથી ત્રણેયની ઉંમર 20 વર્ષ કરતાં નાની હોવાથી તેને ધ્યાને રાખી તેમને જામીન મળ્યા હતા. અને તે જ દિવસે હાઈકોર્ટની જામીનની અરજીને ધ્યાને લઈ પાટણ સેશન કોર્ટે પણ 10 વિદ્યાર્થીઓના જામીન મંજૂર કર્યા હતા. હાલમાં માત્ર 2 વિદ્યાર્થી છે જેમના જામીન અરજી હાઈકોર્ટમાં પેન્ડિંગ છે અને જેથી તેઓ સુજનીપુર સબજેલમાં હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે.